હાલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. આજે ફરી એકવાર સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોની અંદર. આજે હું તમને બતાવવાનો છું સિંગલ ઇકત પટોળા સાડી. પણ પટોળા સાડી બતાવ્યા પહેલાં જો તમે અમારા વિડીયોની અંદર નવા હોય તો જરૂરથી અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રોજ અમે નવી નવી પટોળા સાડીના વિડીયો મૂકતા જ રહીએ છીએ. જો તમે પટોળા સાડી પહેરવાના શોખીન હોય તો આ વિડીયોને જરૂરથી શેર કરજો. ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. લાલ અને વ્હાઇટ રંગની સરસ મજાની પટોળા સાડી રહેવાની છે. પટોળા સાડીની ડિઝાઇનની આપણે વાત કરીએ તો ડિઝાઇનની અંદર અમે ત્રણ ફિગર મૂકેલા છે. ફિગરની અંદર ચિત્તો છે, પોપટ છે અને મોર છે. અને વચ્ચેના જો સાડીના કલરની વાત કરીએ તો ચિત્તાની અંદર અમે યલો કલર લગાવેલો છે, પોપટની અંદર અમે મોરપીંછ કલર લગાવેલો છે અને મોરની અંદર પણ મોરપીંછ કલર લગાવેલો છે. સાડીના અંદરના ફિગરના કલરની વાત કરીએ તો વ્હાઇટ રંગ એડ કરેલો છે, લાલ રંગ એડ કરેલો છે, બ્લેક કલર એડ કરેલો છે, યલો કલર એડ કરેલો છે, એવા અલગ અલગ કલરો પૂરેલા છે. હવે આપણે સાડીના બોર્ડરની વાત કરીએ. સાડીની બોર્ડર અમે લાલ અને કોફી કલરમાં બોર્ડર બનાવેલી છે. બોર્ડરની અંદર યલો કલરની એક પેટર્ન પણ મૂકેલી છે. બોર્ડરની અંદરના કલરોની વાત કરીએ તો white, red, yellow, green, black જેવા અમે અલગ અલગ બોર્ડરોમાં કલર પણ પૂરેલા છે. હવે આપણે સાડીનો પાલવ જોઈશું. આ સાડીનો પાલવ છે. લાલ રંગમાં બોક્સ પાલવ રહેવાનો છે. બોક્સ પાલવની અંદર અમે વચમાં ઝાડ મૂકેલું છે. ઝાડની અંદર પણ અલગ અલગ કલરો પૂરેલા છે, જેવા કે yellow, green, white, red, black એવા અલગ અલગ કલરો મૂકેલા છે. પાલવની અંદર પણ સરસ મજાનું કિનારની અંદર યલો રંગની અમે પેટર્ન બનાવેલી છે. પાલવની અંદર પણ સરસ મજાનું જરીપટ્ટાનું અમે વિવિંગ કરેલું છે, જેથી કરીને પાલવનો લુક એકદમ સરસ આવે છે. હવે હું તમને આખી સાડી ઓપન કરીને બતાવીશ. આ પૂરી સાડીનો લુક છે. સરસ મજાનું લાલ અને વ્હાઇટ રંગના કોમ્બિનેશનવાળું પટોળા સાડી રહેવાની છે. પટોળા સાડીના બ્લાઉઝની આપણે વાત કરીએ તો બ્લાઉઝ સરસ મજાનું લાલ રંગનું પ્લેન બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝની અંદર પણ કિનારમાં અમે યલો રંગની પેટર્ન મૂકેલી છે, જેથી બ્લાઉઝનો પણ લુક એકદમ સરસ રહેવાનો છે. જો આ પટોળા સાડી તમને ગમતી હોય અને તમે ખરીદવા માંગતા હોય તો અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરી દો, તમને ઘરે બેઠા મળી શકશે. અમારો વોટ્સએપ નંબર છે 9712819273. અને જો આપણે સાડીની ફેબ્રિકની વાત કરીએ તો સાડીનું ફેબ્રિક પ્યોર સિલ્કમાં રહેવાનું છે અને સાડીની જો આપણે લંબાઈની વાત કરીએ તો 5.5 મીટર વિથ બ્લાઉઝની લંબાઈ રહેવાની છે. અને જો સાડીના વજનનું, વેટની વાત કરીએ તો 600થી 700 ગ્રામનું સાડીનું વજન રહેવાનું છે. અને હા, અમારું પોતાનું જ મેનુફેક્ચરિંગ છે, એટલે પ્રાઇસમાં પણ તમને એકદમ રિઝનેબલ રહેવાનું છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને જરૂરથી લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલને જરૂરથી જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.